Hello guys, welcome back to my YouTube channel Chhaya Thakor vlogs. તો આજે હું, મમ્મી, પપ્પા ત્રણેય જઈ રહ્યા છીએ મામાના ઘરે, કેમ કે ત્યાં આજે નવચંડી યજ્ઞ છે. હેલો ગાઈઝ, હું નાનીથી મોટી મારા મામાના ઘરે થયેલી છું. આ બધા ખેતરોમાં અમે લોકો આવતા હતા નાના હતા ત્યારે. અને એક મિનિટ, ગાડી આવે છે પાછળ કોઈ નહીં, એક મિનિટ. આ લોકેશન કયું છે મમ્મી? અચ્છા, બાપાનું બોર.
બોર.
બોર અને આંબાને બધું. આ બધું એમ કહેવાય કે અત્યારે આ બધું બહુ ડેવલપ થઈ ગયું. આગળ તો કંઈક કેનલ વેનલ બની પણ રહી છે. બોરમાં અમે લોકો બહુ જ, આ એ જ છે ને મમ્મી? ના તો એ જ છે ને?
ખેતર તલામાના.
તલામાના બધાના ખેતર. અહીંયા અમે લોકો નાનપણમાં બહુ નાહતા હતા. અને આગળ તો અહીંયા મોટા પાયે સારું એવું કેનાલનું કામકાજ થઈ રહ્યું છે. બાકી અહીંયા છે કે આપણા ઘરેથી ચાલતા ચાલતા આવતા હતા. કાચો રસ્તો તો એકદમ કાચો, મતલબ ટ્રેક્ટરમાં આવતા ને. અને નાના હતા તો પેલું દૂધ ને, ના સોરી, ચા ને બધું બપોરે આપવા આવીએ ને તો પેલી આપણે બરણી હોય ને, બરણીથી અમે લોકો સાપના નિશાન કરતા, વાંકો ચૂકો પટ્ટો પાડતા કે અહીંયાથી સાપ નીકળે જેવું કરીને.
બધા ખેતર મામા લોકો.
ઠંડીનો ટાઈમ હોય ત્યારે ડાંગરની સિઝન હોય, હા ને, તો ત્યારે આવીએ, ઝૂડવાનું ને વીણવાનું ને બધું કામ કરતા. અમે લોકો હલો વેણતા એવું કહેતા. અમે ખબર નહીં તમે લોકો શું કહેતા હશો. એક એક ડાંગરી, પેલા છે ને ડાંગરની લેવાની. આ મંદિર હું નાનપણથી જોઉં છું. અત્યારે સાણંદથી બહુ ઇઝી રસ્તો થઈ ગયો, બાકી આ બધું અમે લોકો બહુ ચાલી ચાલીને આવતા. ગાડી તો પહેલી વાર હું આ રોડ પર લઈને આવી રહી છું. આ મંદિર હું સાવ બબુ ચૂંટલી હતી ને ત્યારથી આ મંદિર જોઉં છું. આ બધા ખેતરોમાં અમે લોકો આવતા હતા.
બાપનું મંદિર છે ગોગા મહારાજની.
હા, અહીંયા મમ્મી આપણે ટાટી સાથે અમે ખાવા માટે આવતા હતા. ના, એ મંદિર ત્યાં પણ થાકીને મતલબ બેસવા માટે ભીડ હોય એટલે અહીંયા આવીને ખાઈએ. આ મંદિર આવીને.
બાંધવા દે સાપ.
એવું સાપ કોઈનું ઘોડું ના બાંધવા દે એવું કહે છે મમ્મી. આ બધું બહુ જ ડેવલપ થઈ રહ્યું છે અત્યારે. જૂનું બળિયાદેવનું મંદિર આ છે, એની બાજુમાં પછી આ નવું. તો નવું બને બી કંઈક 15એક વર્ષ તો થયા હશે, પણ આ મંદિર હતું ને ત્યારની હું આવું છું. બહુથી બી નાની હતી ને ત્યારથી હું આવું છું.
ઉપરથી કૂદકા મારી નીચે પાણી નાહવા જતા.
હા, પિલ્લું વીણતા ને એવું બધું કરતા આપણે લોકો, અમે લોકો મતલબ.
મામાની જમીન બતાવું આગળ.
આ શું બને છે મમ્મી?
આ બધું પલોટ થઈ જાય, વેચાઈ ગયું, બંગલા બનશે.
ઓહો, ક્યાં છે બોર?
આ બોર.
આ બોર છે. ક્યાં ભીંડા ગવાર? હમણાં જે બ્લોગમાં હતા અહીંયા ને, હમણાં થોડા દિવસ પહેલા ગાઈસ તમે બ્લોગમાં જોયા હતા ને ભીંડા ગવાર અહીંયાના.
સામે દિવાલ રહે ને એટલે લગન મામાના ખેતર આ બધું.
રામ ભરોસે 200 રૂપિયા આપવામાં આવે છે.
હવે
દરેક જણ એની પાછળ પાછળ જોડાઈ જજો.
જય જય બોલો ચામુંડા, જય બોલો, જય જય બોલો ચામુંડા, જય બોલો, જય જય બોલો સધી માની પીઠસ્થ દેવતાભ્યો નમો નમઃ. ધ્યાયામિ ધ્યાનાર્થે બધાય તો બધા મહેશભાઈ, ગમે તે ત્રણ ભાઈઓને ત્રણ ધજા આપી દો. હા.
હેલો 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 ગાઈસ, તો મામાના ત્યાં નવચંડી યજ્ઞ હવન હતું, તો અમે લોકો ત્યાં આવ્યા હતા. અને આ બધા મારા ભત્રીજા અને ભાણિયા, પાછળ ભાઈ છે. મમ્મી પપ્પા લોકો ઉપર ગયા છે. હું બપોરની સૂઈ ગઈ હતી અહીંયા આવીને સૂઈ ગઈ હતી. તો ત્યારે ઉઠી મમ્મીને શોધતા શોધતા કોઈ કીધું મમ્મી ઉપર ગઈ છે, તો ચલો આપણે ઉપર.
Hello guys, channel को लाइक, सब्सक्राइब और शेयर कीजिएगा।
એ પપ્પા લોકો અહીંયા છે.
ये देखो हमारे चार।
મારા પપ્પા, મામા, બીજું કોણ છે ખબર નહીં, અશોક ને બધા. હેલો ગાઈસ, તો અમે લોકો આવી ગયા છીએ મામાના ખેતરે. ભીંડા કેટલા મોટા મોટા છે. ભીંડી કરડે, આ કરડે.
આ કઈ આ છે
અચ્છા, લા બતાવો. હાય ગાઈસ, તમે લોકો અહીંયા આવ્યા છીએ. હા, અહીંયા ભીંડી છે ને, આ પાકા ભીંડા પપ્પા ક્યાં નથી લેવાના, આ લેવાના છે. આ ખબર નહીં આટલા મોટા મોટા કેમ છે. હાય અસુ, આ બાજુ જો. હવે તું શું કહેતી હતી કે
હા.
હસુ કે હું સવારની તૈયાર હતી, મારો બ્લોગ શૂટ ના કરો ને, ત્યારે મેં કપડાં ચેન્જ કર્યા, મારો બ્લોગ શૂટ કર્યો.
હાસ તો તાળા કપડા બદલી વાળા એટલે શૂટિંગ ઉતારા.
હા બેટુ.
આ અમે
ઊભી રહે, પપ્પા પપ્પા.
ભીંડા. આ ગવાર વેણવાનો હો.
શું પૂછતી હતી હમણાં તું મને?
ક્યારે?
સનરૂફ વાળી ક્રેટા લઈને આવ્યા છો તમે?
હા.
કેમ તે મારો બ્લોગ નહીં જોયો?
ના.
અને મને શું કે વ્લોગ શૂટ કરો.
મમ્મી ફોન નહીં આપતી તો કેવી રીતે?
રીલ્સ બનાવવા મમ્મી બહુ ફોન આપે છે. રીલ્સ તો તમારી બહુ આવે છે.
અત્યારે ક્યાં નથી આવતા.
રીલ્સ તો બહુ આવતી ત્યારે મમ્મી ફોન આપતી હતી એમ ને મારો વ્લોગ જોવા મમ્મી ફોન નહીં આપતી. કહું હમણાં હસુને વાત કરું.
તો લેજો હશે.
<laughs> જો ત્યાં હસુ મારી બેન, આ એની ભાણી, બાજુમાં મારા મામા, આ મારો ભાઈ, હસુનો સગ્ગો ભાઈ, મારા મામાનો છોકરો અશોક, પપ્પા, અશોકના સસરા અને કીટુના પપ્પા મારા જીજુ. ત્યાં બધી ટબ્બર. અને અહીંયા હું ગવાર વેણી. ગાઈઝ, મમ્મીને મેં અત્યારે કોલ કર્યો. મેં કીધું અમે લોકો આવી જઈએ ઘરે, નીકળીએ આપણે લોકો. તો મમ્મી કે અમે લોકો આયા ખેતર. હવે અહીંયા દર્શન કરવા જશે. કોણ કોણ છે? સોની, રૂપી, સિમી, મમ્મી. આ ત્રણ મામાની છોકરી છે. બાબુ કે નાની.
અરે હું કરું?
The comedy queen.
એકદમ કોમેડી.
એકદમ કોમેડી.
લવલી કોમેડી, એકદમ કોમેડી, લવલી લવલી કોમેડી.
મમ્મી
નાટક ભાઈ લગ્ન નતા થયા ને તો મારા ત્યાં આવી હતી ને, એના લગ્ન નતા થયા તો મારા ઘરે કામ કરાવવા આવી હતી, મને કામની મદદ કરાવવા. તો મારા પાડોશમાં એક હતા ને રબારી માજી, તો ચંપામાં કરીને તો મને એમ કહેતા હતા કે આને દવા કરાવવા લાયા કે તમે? મેં કીધું દવા કરાવવા નહીં લાયા, કામ કરાવવા લાયા. એ દુબળી પતલી એવી હતી. પછી શું થાય કે પેલા હું ચા બનાવવા દૂધ બહુ લાવું નહીં બપોર માટે, તો બપોરે એને ચા પીવી હોય તો બાજુવાળાના ઘરે જઈ અને ચા પી આવે.
બપોર ચા પીવા જતી.
મારી નાની 5 રૂપિયામાં ખરીદેલી આને. બહુ બીમાર રહેતી હતી ને તો 5 રૂપિયા આપીને ખરીદી લીધી આને લાડકવાઈને.
થોડું દૂધ થોડું. આને 5 રૂપિયા બેન કેમ ખરીદી હતી?
બસ બીમાર રહેતી હતી, બીમાર રહેતી હતી એટલે લઈ લીધી હે.
અચ્છા, અને હવે રૂપી રૂપી તાવટા.
અને આ રહી ને, મને હે ને કમરમાં બહુ દુખાવો થતો હતો ને, તે મારે એકદમ આરામ ઉપર હતી હું એકદમ. તો આને હું કામ કરવા લઈ જતી તો આને હાજ પડે એટલે માથું દુખાય, રોજ માથું દુખાય, એને ગમતું નતું.
રોજ માથું દુખાય, કેમ કે અમારા ઘરે એવો રિવાજ નતો કે બપોરે ચા બનાવે અને બપોરે ચા પીવા જતા.
રોજ ડેલી હા ચા પીવા ના જતી હતી. હજુ એક પથરીજી બતાવું પછી ખાસ પાછી બીજી.
ખાસ અરે ખાસ નિમરા બી, નિમરા નિમરા જતી રહી પણ
હા શું હા બધી છોડી મારા કામમાં આવેલી હો, ખોટું કેવું.
તો
બધી છોકરી મદદમાં આવેલી બાપ મને બહુ.
નિમ્રા બિચારી મમ્મીને કમરની તકલીફ થઈ હતી. કેટલા ટાઈમ મમ્મી બેડ પર હતી? પલંગ પર 6 મહિના કે એક વર્ષ કન્ટિન્યુ બેડ પર, પલંગ પર આરામ કેટલા મહિના હતો?
શું હે વરસ કેવું, 6-7 મહિના,
હે અંજીભાઈ, હું રાતે મેથી જ પલાળી સવારમાં શાક
હા, તમારે
7 મહિના તો.
બનાવેલી, તમને ખબર હે?
હા
મેથી પલાળી સવારમાં શાક બનાવેલી.
તો હા, હસીન હસીન ટકો પાડ.
શાક બની આપતી હતી. બધા કામ કરવા માટે આવ્યા હતા. અમે ભણતા હતા ને એવું બધું હતું.
મજા આવી ગઈ, મજા આવી ગઈ, મજા આવી મામા.
મજા.
આ મારા મામા છે, ગવરવાણી આવે છે.
સોની રૂપીના પપ્પા, મારા મામા. મામા, કેટલો વેણ્યો ગવાર?
ટકો પાડ ને.
અહીંયા આવો, બતાવો.
રોજ તાજી ભાજી
વાહ,
મસ્ત એકદમ ફ્રેશ. અમે તો પેલા શેકી એવો ખાઈએ ગવારના ભીંડા.
પેલી રિક્ષા વાળાનું લઈ લે ને બધું.
ચલો માસી.
હાય.
સાસ માયા જો.
આ બધી છાસમાં આયા અને જસમાં આ બધી ભાષા મને આ લોકો શીખવાડી. આને ને સોની ક્યાં ગઈ? સોની આઈ રહી, આને શીખવાડી હતી.
હું છું મોમો. હા, સાસ માયા, કેમ છો? મસ્ત મજામાં.
મમ્મી, કાચું છી, કેવું ચીકણું ચીકણું લાગે યાર.
આ રોજ ખાવ બે તો બહુ જ સારું શરીર માટે.
આ મમ્મી આ બધું શેમાં શીખી?
યુટ્યુબમાં
યુટ્યુબમાં.
સારા સારા વિડીયો જોઉં હું, શું ખાવાથી શું થાય એવું બધું.
તો તમે અમને આપણ ભેડો થોડો ખાવાથી આપણે ખાઈએ ને બધા
જો હું કેટલા બધા ગવાર વેણી લાઈ
આ મારી સૌથી મોટી ભત્રીજી.
અને આ મારા ફૂઈ.
આ મારા ઢોલો બોલો એકદમ નાના હતા અને પાંચમું ભણતી હતી તો બે જુડવા હતા અને નિશાન છાયા બંને નાના હતા. મારા ઘેર રહેતી હતી, પાંચમું ધોરણ ભણતી હતી, ભણવાનું મેલી અને મારા ઘરે છોકરાઓ મોટા કરવા રહી હ.
એટલે ઇન શોર્ટ હસુનું ભણવાનું મમ્મીના કારણે નહીં થયું ના?
હા હા, રાઈટ.
પછી ભણી હતી.
પછી ભણી
પછી શું ભણી હોય હવે?
આ કડીકમાં ભણી.
એક સાતમા સુધી જઈ હતી પછી.
અને પછી લાઇટ નથી, પાછળના ઘરે આપણે લાઇટ નથી તો શું ગરમી લાગે ને, અહીંયા લાઇટ પંખો ફૂલ અને અહીંયા લાઇટ નહીં, પંખો નહીં, હસું રોવા ગરમી લાગે એટલે હું હસું રોઢું પછી વટીને હું રાવું કે મને ગરમી લાગે પંખો જોઈ, એવું યાદ આવે ને બધું મને યાદ આવશે.
ગઈ હતી.
પેલું પાણી ભરવા જઈએ
બહુ મજા કરેલી પાર ઉપર,
અમારે હસુ ત્યાંના, અમારે ત્યાંના
બાથમ
વસ્ત્રાપુર લેક ઉપર બહુ.
બધા સંબંધીઓ બધાને સારી રીતે ઓળખે. ઇન્ટ્રોડક્શન આપું. આ છે મામાની છોકરી અને આ છે મોટા મામાના છોકરાની છોકરી, એટલે આ ભત્રીજી ના બેન. બોલ મમ્મી.
તો બંને મારા ઘરે આવી હતી દિવાળી કરવા.
3-4 વર્ષ પહેલા સોંગનું શૂટિંગ હતું. કયા સોંગનું શૂટિંગ હતું મમ્મી?
દિલને દુશ્મન.
હા, સોંગનું શૂટિંગ હતું.
દિલ્હી દુશ્મન આપે.
મને બેકપેન થયું હતું તો મેં શૂટિંગ લઈ લીધું હતું. જવું પડે એવું જરૂરી હતું તો મમ્મી મારી જોડે હેલ્પમાં શૂટમાં આવી હતી. એ વખતે દિલને દુશ્મન ના આપે એવા ઘા આપી ગઈ સોંગના શૂટિંગમાં. અમે લોકો ગયા હતા આ બંને ઘરે મૂકીને.
આ બે જણ ઘરે હતા, 2 લીટર ઠંડાનો બાટલો લાવ્યા હતા, તે બે જણીઓ પી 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 2 લીટરનો બાટલો હાથ પડતા ખતમ. કાચનો ગ્લાસ લે અને ચેસ કરો અને પીવા, ટેસ્ટ કરી કરીને પીવા અને આખો 2 લીટરનો ખતમ કરી નાખ્યો.
ચેસ શરદી કરી શરદી.
પછી એટલી શરદી થઈ ગઈ બંનેને બહુ ને બહુ, તે પછી નાસ લે બે જણા,
નાચ લેવડાવ્યું હતું.
ઘરે નથી ને તે નાસ્તા.
વિક્સ લઈને નાસ, ગરમ પાણીમાં નાસ લે. આ બે જણી એવું કર્યું હતું બોલો.
અને શું કોને પછી છેલ્લે કંટાળી ગયા એટલે ઘરે જવું, ઘરે જવું.
પછી ઘરે જવું આને થઈ ગયું હતું, બાથરૂમમાં જઈને રોવા નળ ચાલુ.
બાથરૂમમાં જઈને આરી રોતી હતી, ચકલી ચાલુ
આજ સુધી એ વસ્તુ ખબર નહીં પડી કે કોણ રડતું હતું. આ એવું કહે છે કે આ રડતી હતી, આ એવું કહે છે કે આ રડતી હતી.
બાથરૂમમાં જઈને.
કોણ કંટાળીને રડતું હતું, આજ સુધી એમ લોકોને ખબર નહીં પડી. કોણ રડતું, કોણ હતું એ વખતે?
પેલા હું ધોસે લઈને રોતી હતી ઓઢીને, અને પછી આ બાથરૂમમાં જઈને ચકલી ચાલુ કરીને રોતી હતી.
કેમ કે આ લોકો કંટાળી ગયા હતા અમારા ઘરે, કેમ કે કેવું અહીંયા ખુલ્લામાં બધે ફરવાની આદત હોય, ત્યાં ફ્લેટમાં બંધ થઈ જવાય, તો એ લોકો કંટાળી ગયા હતા.
આ જાઓ. ના મમ્મા, નહીં આવું.
તો કંટાળી ગયા હતા, મમ્મીનો ખોફ એટલો કે કોઈની હિંમત ના થાય મમ્મીને કહેવાની કે અમારે લોકો હંસીભાઈ ઘરે જવું છે.
ઘરે જાઉં.
બંને રોતી હતી. પછી બંને એકબીજા નામ આપે કે મમ્મી નામ હંસા છે ને, તો અહીંયા બધા હંસી કે, તો કે હંસીભાઈ ઘરે જવું.
સાની માની રોતી હતી.
આના પપ્પા હંસીભાઈ કે, પણ આ પણ હંસીભાઈ કે, આ દાદી નહીં કહેતી, આ પણ ફઈ જ કે.
હા,
તો કે હંસીભાઈ ઘરે જવું છે, સિમ્મીને ઘરે જવું છે.
એ અમારે
એકબીજાના પર નાખ નાખ કરે કે ઘરે જવું, ઘરે જવું.
અને અમને તો ફઈના ઘરે બહુ ગમતું હતું.
બહુ ગમતું. ચલો, બહુ મજા કરી હો.
ચલો હવે ઘરે જઈએ.
અમાર ભત્રીજીએ બહુ સપોર્ટ કર્યો.
Bye guys.
બાય bye
ચલો, બાય.
Bye
Bye guys.
bye.
Like કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.
Like કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. ચલો.
આવજો, bye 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 bye.
Bye bye.